નમસ્કાર મિત્રો, શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સુંદર મજાની પ્રવૃત્તિ. શાળા સમય બાદ જ્યારે શાળા છૂટે છે ત્યારે વિદ્યાર્થીઓ સરસ મજાની સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. પક્ષીઓ માટે પક્ષી ઘરની અંદર ચણ નાખવામાં આવી રહ્યું છે, જેથી કરીને જ્યારે આપણે શાળાએથી ઘરે જઈએ અને આવતીકાલે પાછી રજા છે, એટલે પક્ષીઓને પણ ચણ મળી રહે એ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં તમે જોઈ શકો છો, વિદ્યાર્થીઓ એ પક્ષી ઘરની અંદર પક્ષીઓ માટે ચણ પણ નાખી રહ્યા છે, જેથી પક્ષીઓને પણ ભૂખ્યા ના રહેવું પડે. થોડા સમય પહેલાં જ શાળામાં આ રીતના પક્ષી ઘર લગાવવામાં આવ્યા હતા અને આ તમે જોઈ શકો છો વિડીયોમાં, સરસ મજાના પક્ષી ઘર છે અને એ બધા પક્ષી ઘરની અંદર આપણે ચણ નાખવામાં આવી રહ્યું છે. અમારી આ પ્રવૃત્તિ તમને કેવી લાગી એના માટે લાઈક કરજો અને કોમેન્ટ સેશનમાં તમારું સજેશન પણ જણાવજો. ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય.